अबडासा तालुका के ऐतिहासिक तेरा गांव में स्थित तीन प्रमुख झीलों का धार्मिक रीति से पूजन कर उन्हें आशीर्वादित किया गया है। इस समारोह में तेरा ठाकुर मयूर ध्वज सिंह जाडेजा, रामदेव सिंह जाडेजा, मुख्य दानदाता धनजी नारायणजी भद्र के भतीजे राजेश भाई और सरपंच लक्ष्मीदास कांजी भानुशाली ने विशेष रूप से भाग लिया। पूजन में प्रवीण भाई माधवजी रत्रा के साथ उप सरपंच, सभा प्रमुख, सामाजिक प्रतिनिधि और ग्रामीणों की बड़ी भागीदारी रही। उपस्थित गणमान्य हरीश भाई महेश्वरी, चंद्रकांत भाई गौर, आदम भाई लोधरा, जिलुभा सोडा, ममद भाई गुम्भार, नवीन भाई जोशी, महेश भाई भानुशाली समेत दर्जनों ग्रामीण। Read News संस्कृति और परंपरा के संग।
જય મા આશાપુરા. આજ ફરી માની કૃપા થઈ છે તેરા ઉપર, ત્રણેય તળાવ ભરાઈ ગયા છે અને બધાનું આભાર માનું છું, તેરાવાસીઓનું અને જે મુંબઈથી બધા આપ બધા અહીં દર વરસ આવો છો અને ગામને એટલું સપોર્ટ કરો છો. એટલે એક ખાલી વિનંતી છે કે તેરા આપનું ગામ છે અને આજે ધરોહર જે અમારા એન્સેસ્ટર્સ મૂકી ગયા છે એમને આપ સાચવો. આવા બ્યુટિફુલ તળાવ જે છે એને આ જળવાઈ રહે, જે હેરિટેજ છે, અને તેરામાં દરેક માણસ જે છે એ ખુશ રહે. અને આજ બાળકોને હું મળી, છોકરાઓ ગર્લ્સ ને બોયઝ બંને હતા, અને એમ જાણવાનું મળ્યું કે આગળના શિક્ષણ લઈને કોઈ ક્યાં ડૉક્ટર છે ને કોઈ ક્યાં જજ છે. તો આ આખો ગામનો જ્યારે સપોર્ટ હોય ત્યારે નેક્સ્ટ જનરેશન આગળ જાય અને એમની લાગણી એ તેરા સાથે જોડાયેલી હોય તો ગામમાં ખુશી ને આનંદ સિવાય કાંઈ બીજું હોય નહીં. એટલે આપણું હેલ્થ સેન્ટર હોય કે ગામની સફાઈ હોય, તલાવ હોય કે દરેક કોમ જે વસેલી છે તેરામાં, બધા સાથે મળીને આને આનું સંરક્ષણ કરો અને જ્યારે જરૂર પડે ત્યારે અમે જરૂર ત્યાં છીએ આપના સાથે, અને માં તો છે જ અમારા સાથે. એટલે આટલા વર્ષોથી આપ આ પરંપરા સાચવો છો અને અમે આવી શકીએ છીએ એ માની કૃપા છે. તેમાં.
જય આશાપુરામાં. સર્વપ્રથમ તો સર્વે કચ્છીવાસીઓને મારા અષાઢી બીજના નવા વર્ષના રામ રામ પ્રણામ. વર્ષો જૂની ચાલી આવતી પરંપરા મુજબ આજે આપણે બધા ભેગા થયા છીએ. વરસાદ કચ્છમાં સારો માતાજીની દયાથી આવી ગયો છે અને અમારા ત્રણેય તળાવ આખો તેરા ગામ ને આને ઉજવણી અને ઉજવણી કરી છે અને આ સાથે મળી અને આ વર્ષો જૂની પરંપરા પૂરી કરી છે. અને આ જ્યારથી વર્ષો જૂની આ તેરા હેરિટેજ વિલેજની પરંપરા રહી છે કે ઠાકોર ટીલાટ અહીંયા આવે અને અહીંયાની પૂજા કરે, એના સાથે આખું ગામ હળી મળીને આ ઉત્સવ ઉજવે છે. જય આશાપુરા.